Rajkot જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવની ઉજવણી કરાઈ. ઉપલેટા તાલુકાના ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે યોજવામાં આવેલા છે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબના સૂત્ર મુજબ એક પેડ મા કે નામ અંતર્ગત યોજવામાં આવેલા કાર્યક્રમમાં બારૈયા સાહેબ લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ પણ કરી છે. વૃક્ષો વાવવાથી શું ફાયદા થાય છે તે પણ જણાવ્યું છે. કહ્યું છે કે વૃક્ષો વાવવાથી વરસાદ પણ વધારે આવે છે. વૃક્ષો વાવવાથી ઓક્સિજન પણ શુદ્ધ મળે છે. વૃક્ષોમાંથી અવનવી દવા બને છે. માટે આપ સૌએ નક્કી કરીએ કે આપણો જન્મદિવસ હોય ત્યારે એક અથવા બે વૃક્ષ વાવો તેવો સંકલ્પ લેવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું છે કે ગત વર્ષ 17 કરોડ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ gujaratની અંદર 10 કરોડ 55 લાખ વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. એક પેડ મા કે નામ gujaratમાં 10 લાખથી વધુ પેડનું વાવેતર થવાનું છે. gujarat ગ્રીન અને ક્લીન gujarat બને તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર સમગ્ર રાજ્યમાં ઠેકઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી વૃક્ષારોપણને અદ્ભુત કામ કરાવી રહી છે. જિલ્લા કક્ષાનો આજે તાલુકા કક્ષાનો, ત્યારબાદ લોકોની જનભાગીદારી થતી ગ્રામ્ય કક્ષાએ પણ જાગૃતિ લાવી રહી છે. તાલુકા કક્ષાને ત્યારબાદ લોકોની જનભાગીદારી થતી ગ્રામ્ય કક્ષાએ પણ વન મહોત્સવ થવાના છે. વૃક્ષો એ માનવીની સાથે જોડાયેલું એક અભિનંદન છે. પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. જ્યાં વધુ વૃક્ષ છે ત્યાં વરસાદ પણ વધારે છે, ઓક્સિજન પણ શુદ્ધ મળે છે, જમીન તો ધોવાણ પણ વૃક્ષોના કારણે અટકે છે, આપણને છાંયો આપે છે. દવાઓ બનાવવા માટેની અલગ અલગ પ્રકારની ઔષધિઓ પણ વૃક્ષમાંથી મળતી હોય છે. આ તકે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન હુમલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ભાલોડિયા, જિલ્લા પંચાયત સભ્ય ભૂપતભાઈ ચાવડા, સંસ્થાના નરેન્દ્ર ટ્રસ્ટી સવિતાબેન મણવર, ડોક્ટર ઉર્વશીબેન ખાનપરા, સંજય કુમાર ખાનપરા, મયુરભાઈ સુવા, વિનુભાઈ ચંદ્રવાડિયા, લાખાભાઈ વારગિયા, ઉપલેટા કડવા પટેલ સમાજ ઉપપ્રમુખ તથા કારોબારી સભ્યશ્રીઓ, દુનિયાની ગામમાંથી ગજેન્દ્રભાઈ કોઠડિયા સરપંચ તેમજ ગામના અગ્રણીઓ બ્રાહ્મણ હાજર રહ્યા હતા. ત્યારે રાજકોટ જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી જિલ્લા કક્ષા વન મહોત્સવ સારી રીતે સંપન્ન બનાવ્યો છે. આજે અમારા 100 વર્ષને અહીંથી વૃક્ષ રથનો પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. મીડિયાના માધ્યમથી આપ સૌને હું એક અપીલ કરું છું, આપ પણ એક પેડ મા કે નામ એક વૃક્ષ ફરજિયાત વાવો, એક ધર્મનું ઉત્તમ કાર્ય કરો. વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.